નંદેરીયા ખાતે ગંગા સપ્તમીનો મેળો યોજાયો. વૈશાખ સુદ સાતમ એટલે કે ganga saptami. આ દિવસે ચાંદોદ નજીકના શ્રી ગંગનાથ મહાદેવ અને શ્રી નંદિકેશ્વર મહાદેવની ગંગા ખાડી ધવની સંગમમાં બ્રહ્મ મુહૂર્તમાં પ્રાગટ્ય થતા ગંગા મૈયામાં શ્રદ્ધાળુઓ નર્મદાજી અને ગંગાજીના બેવડા સ્નાનનો લાભ લઈ પાપોમાંથી મુક્ત થવાની આસ્થા સાથે લાખોની સંખ્યામાં ભક્તો નંદેરીયા ખાતે ઉમટી પડે છે. ગંગા સપ્તમીની આગલી રાતથી નંદેરીયા ખાતે શ્રી નંદિકેશ્વર મહાદેવજીના મંદિર ખાતે મેળો યોજાય છે. ભક્તો માટે રહેવા અને જમવાની નિઃશુલ્ક સેવા સ્વામી ભૂમાનંદ તેમજ ગ્રામજનો દ્વારા કરવામાં આવે છે. પુરાણોમાં દર્શાવેલા મહિમા અનુસાર દક્ષિણ પ્રયાગ તરીકેના ઓળખાતા ચાંદોદ નજીકમાં નર્મદાના કિનારે ગંગા ખાડી ધમની સંગમે પ્રતિવર્ષ વહેલી સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં આવીને સ્નાન કરવાથી વર્ષ દરમિયાન થયેલા પાપોના ભરાવમાંથી મુક્તિ મળે છે. જેને લઈ વર્ષ દરમિયાન વૈશાખ સુદ સપ્તમીના દિવસે લાખો શ્રદ્ધાળુઓ માં નર્મદાના કિનારે આવી સ્નાન કરે છે.